Good morning and welcome back to our channel again. તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. જો સવાર સવારમાં હવે અમે દિલ્હી ઉપડ્યા છીએ, તો બધા તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને. અહીંયાથી 5-6 કલાકની જર્ની છે દિલ્હી પહોંચવા માટે. જાનકી ઝુલામાંથી જો પતરા ખુલી ગયા એક બાજુથી. ફાઇનલી જો સામાન પણ બંધાવા માંડ્યો છે અને હવે હરિદ્વારને આપણે શું કહેવાય, જલ્દીથી મળીશું, સોરી ઋષિકેશ, હરિદ્વાર જ આવડી જાય છે. જલ્દીથી મળીશું હવે એવી ગંગા મૈયાને પ્રાર્થના.
દિલ્હી જતા રસ્તામાં પહેલો હોલ્ટ કર્યો છે અમર ફૂડ્સ હરિયાણામાં. પાછળ મસ્ત છે ગન્ના શેરડી. શેરડી હમણાં મહિના 2 મહિના થઈ જાય કે બહુ પાકી જાય 2 મહિનામાં.
સવારમાં બધા વહેલા નીકળી ગયા છે, ઉઠી ઉઠીને જો હવે નાસ્તો થઈ ગાડીમાં. હે ભાઈની પરમિશન થોડી લેવાની બિચારા ખાવામાં. બધા સુખડી, સોન પાપડી લાવો.
વારાણસીમાં પુરાઈ પડશે એમાં.
તમે શુગર ન ખાતા હોય ને તો હું ખોલી દઉં રાહુલ.
સુગર આપણે ખાતા જ નથી.
હે
સુગર આપણે ખાતા જ નથી.
હે
રેગ્યુલર.
ઊભો થા, હેલો, ઉઠ ઉઠ.
સેકન્ડ હોલ લીધો છે હરિયાણામાં. ના તો દિલ્હી પહોંચવા આવ્યા આમ તો. એર ઇન્ડિયા ફ્લાઇટ આ જસ્ટ એ લોકોએ આવું સ્ટેચ્યુ જેવું બનાવેલું છે. એ ઓરિજિનલ ફ્લાઇટ નથી. રેસ્ટોરન્ટની અંદર જૈન રેસ્ટોરન્ટ હાઈવે પર સેલિબ્રેશન પોઈન્ટ ત્યાં હોલ્ડ કર્યો છે. હવા હવાઈ ગાડીમાં ફ્યુલ પુરાયું, હવા ચેક કરી, અહીંથી હવે નીકળશું. હવે 45 કિલોમીટર જેવું બાકી છે દિલ્હી. બનાવ્યું છે આમ ઓરિજિનલ પ્લેન એ ટાઈપનું મોટું જમ્બો. ફાઇનલી દિલ્હીમાં એન્ટ્રી થઈ ગઈ છે, ટ્રાફિક જામ છે.
જો, પેલા આમ કરવાનું.
Delhi Akshardham જવા માટે રેડી થઈ ગયા છે. મેટ્રો ટ્રેનમાં બેસી ગયા છે,
Yeah.
હે ને?
હા.
મસ્ત કુલિંગ કુલિંગ છે ને? હે નિર્વા, મસ્ત કુલિંગ છે ને?
હા. આ એસી બહુ સારું વર્ક કરે છે.
એસી સારું વર્ક કરે છે. મેટ્રો રેલવે સ્ટેશનમાં આવે, નેક્સ્ટ સ્ટેશન આપણું એ છે હો, અક્ષરધામ. હા, ફાઇનલી દિલ્હી અક્ષરધામ સ્ટેશન પહોંચી ગયા છીએ. ચાલો બધા, let's go. આ બંતુભાઈ તો
હા, જો
દિલ્હી નોઈડા એક્સપ્રેસ પર બહાર નીકળી ગયા છીએ. અક્ષરધામ તરફ જવાનું છે આપણે.
વહેલી સવારે નીકળ્યા હતા, બપોરે ફટાફટ હોટલે પહોંચીને પછી કપડાં ચેન્જ કરીને અહીંયા આવી ગયા. ફાઇનલી સ્વામિનારાયણ અક્ષરધામ મંદિર આપણે પહોંચી ગયા છીએ.
દિલ્હી
દિલ્હી, હા દિલ્હી.
ઓલું કઈ વારસાઈમાં આવે.
દર્શન.
અક્ષરધામની બહાર નીકળ્યા, ફોન જેવા બધાને આપ્યા, બધા ફોનમાં લાગી ગયા છે.
અને તમે લાગી ગયા છો શૂટિંગ ઉતારવામાં, ડાયરેક્ટ જ બ્લોગર બ્લોગ બનાવવામાં બિઝી થઈ ગયા હતા.
હું જો એમને ઊભી
હલો,
1, 2,
છું.
અરે ફોન કર્યો તો હું બહાર હતો એટલે.
3, 3, 2, 1.
છે લેસર શો,
અહીંયા બધા એના ફોન ને હું લઈ લીધું તું. કોઈની પાસે ફોન, સ્માર્ટ વોચ કઈ હતું નહીં.
ઓકે,
જેવા હાથમાં આવ્યા બધા જો
હા, હું દિલ્હી છું, પરમ દી સવારે આવવાનો.
વોટર શો અને લેસર શો જોઈને બહાર નીકળ્યા. હવે જઈશું મેટ્રો ટ્રેનમાં બેસીને પાછા જઈશું આપણે હોટલ ઉપર.
મજા આવી. સાંસ્કૃતિક પ્રદર્શન અને વોટર શો જોયો, મજા આવી ગઈ. હવે હાલો મેટ્રો.
વોટર શોમાં Video ઉતારો છો પણ ફોન બધા લઈ લીધા હતા.
સારું કર્યું એટલે તમે વ્યવસ્થિત જોયું. એમને હું કયો રીટાબેન?
ઘર પાસે સ્ટેશન જ છે.
રીટાબેન હું કયો?
મેટ્રો આમ બહુ સારી પડે, એમ ટ્રાફિક ન નડે ક્યાંય.
નોર્મલ રેલવે હોય એમાં ટ્રાફિક નડે.
એમ આમ માણસો નું ટ્રાફિક, આ એસી ને બધું આમ મજા આવે ને.
એસી છે એ વાત હશે.
સહી પકડા, સહી પકડા, દિમાગ હે તેરે પાસ.
લોકલમાં એસી ન મળે.
એ વાત ના ના, એમાં એસી ડબ્બામાં લખાવી જ ન મળે
લોકલમાં ન હોય.
અહીંયા બે ત્રણ સ્ટેશન ઉતરીને પછી અહીંયા વ્યવસ્થિત બેસવાનું હોય.
લોકલમાં નો.
દિમાગ હે તેરે પાસ, સહી પકડા.
સુરતમાં હમણાં બની જાય મેટ્રો.
સોનલબેન ઘર પાસે,
તમે નેક્સ્ટ ટાઈમ આવશો ને ત્યારે અમે તમને મેટ્રોમાં બેસાડશું.
Thank you.
સોનલબેન ના ઘરેથી રીટાબેન ના ઘરે ઉતરે.
હું એમ કહું છું ને મારે કરતા બહુ સારું પડશે.
આને ફાવી ગયું. ચાલો
અક્ષરધામથી આવી ગયા, હવે હોટલમાં જો શું થાય છે.
હાલશે.
અહીંયા મમ્મા અનપેકિંગ કરે છે, માસા પીઝા ઓર્ડર કરે છે.
ખાવાની ના પાડતા હતા, આ બધું શું છે પાછું?
અમે એવું છે.
રાતના 11:30 હશે ને.
એક લેડી ડોને એવું કીધું, મને ભૂખ લાગી છે, બરાબર છે?
મારી પાસે બધાને જમવાનું મેળવ્યું એમ કહી દો ને સીધું.
એવું અમારે શું કરવાનું કેવું, અમને ભૂખ લાગી હતી થોડી થોડી, અમે ખાવાનું ગોતતા હતા, તો કે પીઝાનો વેન કીધું. હું નામ નહીં દઉં, પણ તમને બધાને ખબર પડી જાય કોણ હતું. આ ઓલું સીઝન વાળું ઈ છે નથી ને?
રાતે 12 વાગે જો બધે ખડી પડ્યા છે.
એ પણ એમાં એટલો વીમો હોય તો દીદી એને કયો ને નીચે ખાટલો કાઢીને પછી ગાદી એમને નાખી રિસ્ક નો લેવાય.
છેલ્લા બે દિવસ હવે જો ખાવા પીવાનું જ કામ ચાલે છે, ફરવાનું નથી. આજ ફૂલ ડે રેસ્ટિંગ હતો. બધાએ મોર્નિંગમાં ઉઠ્યા મોડા, બ્રેકફાસ્ટ કર્યું, પછી થોડોક મી ટાઈમ હતો, એમાં કોઈ મેકઅપ કર્યો, કોઈ હુઈ ગયા, કોઈ ટીવી જોઈ, કોઈ ફોન ઘુમાડ્યો. અને હવે પાછું બપોરમાં જો ગરમીમાં ઠંડી કા અહેસાસ.
ને કેટલાક લોકોએ ધાબળા ઓઢીને મારે ખાધો.
હા, એ શૂટિંગ લેવા જેવું હતું આ તો. એટલે કે મી ટાઈમ આજ મજા આવી ગઈ.
બધામાં એક જ.
Thank you યોગેશભાઈ.
આ પણ તાર માસી ફાવા દે તો ને.
બધાને અલગ અલગ છે હો. જો મારે ચીકુનું છે, તમારે?
એ કઈ બેરી છે?
Mix berry.
Mix berry. Mix berry છે.
તમારે હતું
તમારે ચીકુ.
એ આને આને
ચોકલેટ.
આ મેંગો આ.
ફાઇનલ પેકઅપ થવા મળ્યું છે. બધા મળ્યા છેલ્લા બહાર કાઢવા માટે.
હે, અધૂરી પ્લાસ્ટિકની આપણે પાણીની બોટલ હતી ક્યાં?
ગ્રીન કલરની બોટલ ક્યાં ગઈ?
હવે બધા પોતપોતાની બોટલ ગોતવા મળ્યા છે.
ગ્રીન કૃષ્ણ.
બસ પેકઅપ કરવું છે.
બસ હવે જઈએ ને.
બસ હવે થોડા રહેવા દે બિચારાને. હવારનું આપણે બપોર તો કર્યું. ગ્રીન પાણી બોટલ.
नॉर्मल भी ज्यादा होता है, मगर अभी अनकंट्रोलेबल होगा।
हमारा होटल है।
ગયા છે હવે જો સામાન બધે ફિટ કરે છે.
નહીં, બધી બેગ તમારે ત્યાં સુઈ જજો, નીચે હું ઉપર સુઈ જઈશ.
તમારે બી પેરનું ઉપર ચડવું નહીં, ઓકે?
9:30.
ફાઇનલી જો હવે બધા બેસી ગયા છે રેલવેના ડબ્બામાં.
સ્ટેશન જ નથી તો
રેવા દે તો પછી ડીશ આવે ઈ ખાઓ કે વડાપાવ?
અહીં અડધાને ઊંઘ આવે છે, અડધા ડિનર
બધી બધી ડીશ બધી ત્યારે જ આવશે.
તો પછી તો વડાપાવ ન મંગાવે તો.
નો ઓર્ડર આપે છે.
એ હવાના વડાપાવ હોય પછી.
નહીં નહીં, આવશે ફ્રેશ.
વડાપાવ વડાપાવ.
ફ્રેશ એટલે ખાલી ગરમ કરે, મસાલા મસાલા બધું હાન હવાનું હોય બધું.
વડા બનાવે જ ને આ લોકો, કન્ટિન્યુ બનાવતા હોય.
ફાઇનલી 4:55 ટ્રેન ઉપડી ગઈ છે, બધા ગોઠવાઈ ગયા છે વ્યવસ્થિત.
સૌથી પહેલા ખાવાની ઓર્ડર કર્યો છે.
ઈ અમારું સૂત્ર છે યાર, ખાવામાં પેલા રહેવાનું, બાંધવામાં ના, બાંધવામાં છેલ્લે રહેવાનું,
બાંધવામાં પેલા જ રહ્યો છે, વાંધો ઈ છે, પણ બાંધવામાં પેલા રહે.
ખાવામાં પેલા પૂગી જવાનું,
દિલ્હી રેલવે સ્ટેશને બાય બાય કરી દઈએ.
બાંધવામાં વચ્ચે રહેવાય કા આગળ પાસે.
12 કલાકની જર્ની છે. 4:55 અહીંથી ઉપડી છે, સવારે 5:15 ત્યાં પહોંચશું.
5 વાગે ના પૂગશું. એ 12 કલાકની જર્ની છે, બહુ દૂર છીએ તો આપણે. દિલ્હી તો બહુ જ દૂર છે.
આ ખૂણો ના આ ખૂણો.
જો આપણને પાણીની બોટલ આપી ગયા છે, અમે 9 લોકો છીએ તો 9 બોટલ આપી ગયા છે. ઇન્ડિયન રેલવેની ફેસિલિટી સરસ ફેસિલિટી મળે છે. અને આપણે કઈ ટ્રેન છે રાહુલભાઈ?
તેજસ એક્સપ્રેસ રાજધાની.
હા, અને ક્લીન પણ એટલી સરસ છે.
First class
એને મોટી મોટી 9 બોટલ પર પર્સન, જેટલી સીટ છે એટલા રેલની.
રેલ નીર હો, રેલ નીર.
અને પ્લસ વેજ અને નોન વેજ ફૂડ બી ઇન્ક્લુડ આવે આમાં. તમે જે બી ખાતા હો તે અવેલેબલ હોય એ પ્રમાણે મળી જાય.
ઓલાને પીવું છે.
સરસ છે. તો thank you Indian railway.
Rail Neer.
આપણે આવ્યા ત્યારે કઈ હતી
ગરીબ રથ
ટ્રેનનું નામ જ એવું છે,
સ્પેશિયલી એના માટે જ બનાવેલી. એમાં પ્રાઇસ, ટિકિટ પ્રાઇસ બહુ લો હોય છે
એટલે પાણી એમાં ફેસિલિટી નથી મળતી પાણીની ફૂડની એવી.
ફૂડની. હા, એ ફેસિલિટી આમાં
અને આ કઈ છે તેજસ,
તેજસ રાજધાની.
રાજધાની
એટલે એમાં મસ્ત ક્લિનિંગ પણ ક્લીન વાઇઝ બહુ સરસ છે અને પાણીની બોટલ ને એવું આપે છે. અને ફૂડ પણ આપણે આગળ જોઈશું કે આપણને કયું ફૂડ મળે છે એમ.
મોદી હે તો મુમકિન હે.
હું કયો યોગેશભાઈ?
મોદી હે તો સબ મુમકિન હે.
વાહ વાહ વાહ, thank you Modiji. એને ચાલુ કરીશ
યસ યસ, એની હજી આવશે, એનું અપડેટ આવે છે વંદે ભારત.
એ આવ્યા પછી પ્રાઇવેટાઇઝેશન થયું. વંદે ભારત સિટિંગ તો આવી ગઈ છે, હવે સ્લીપિંગ બી હમણાં થોડાક સમયમાં આવે છે. આનાથી અપગ્રેડ વર્ઝન આવશે.
પણ ટિકિટના ભાવ વધારે હશે ને એમ.
ફેસિલિટી જોઈ એ પ્રમાણે સર્વિસ ચાર્જ લાગે ને.
ફેસિલિટી બી આપે છે ને.
ઈ વાત સાચી.
તમે ફોરેન
તમારે
ગરીબ ગરીબ રથ
સાથે કમ્પેર કરો છો
ખમણ ખાવ ને ખમણી ખાવ ને પેટીસ ખાવ, બધાનો એક ભાવ ન હોય ને.
છે,
ના ના બરાબર છે.
ગરીબ રથ છે તો એ નાના માણસો માટે સ્પેશિયલ, કે નાના માણસો ફટાફટ ઉતાવળે જે ડેસ્ટિનેશન પહોંચવાનું હોય એ પહોંચી શકે એના માટે આ ટ્રેન ગરીબ સ્પેશિયલ ચાલુ કરી.
900 રૂપિયા.
કારણ કે લોંગ ડિસ્ટન્સ જવું હોય તો ફટાફટ લોકલ ટ્રેનમાં ચડે તો ટાઈમ સ્પીડ વધારે થાય.
ના, ઈ ટ્રેન સરસ હતી પણ એમાં જમવા ખાવાની ફેસિલિટી નહોતી પાણીની.
એમાં એવું છે, મોદી સાહેબ છે ને બધાનું વિચારીને હાલે. મોદી સાહેબ, મોદી સાહેબ,
ભાઈ ભાઈ મોદી સાહેબ ના ફેન છે. આપણે કોઈને આમ તેમ નથી કરતા, પણ અમારે કઈ ફેન છે મોદી સાહેબ ના.
હા, મોટો ફેન છું,
અમારે લંડન આવ્યા તો અત્યારે,
બહુ મોટો ફેન. મારે મળવા જવાનું છે.
હે ને? કેજો અમારા હર હર ગંગે.
ઓકે, જય સ્વામિનારાયણ કે છું એને.
કોઈને કઈ કેવું? સાંભળે છે બધા ટ્રેનની ફેસિલિટી. મંત્ર હું આવ્યું સોનલબેન?
ઇન્ડિયન રેલવે તરફથી સ્નેક્સ છે તમારા માટે.
સેન્ડવિચ, બીજું
સેવડો છે,
કચોરી છે.
બધા જોવા મળ્યા હો.
કુકીઝ છે અને ટી કી.
બધાની આવે નીરુ, પર્સનલ બધાની આવશે, લઈ લે.
આ કચોરી.
કચોરી.
વિદેશી ફેસિલિટી આવવા મળી કે નહીં?
આવવા મળ્યો.
ચાની.
લાવો ગરમ પાણી એમ કે.
નાખવાની થઈ છે.
હમણાં આપશે.
આ ચા વગરની
મેલ.
જે પ્રદક્ષિણા છે ને.
ડિનર ક્લીનિંગ પણ ચાલુ થઈ ગયું છે.
સુલાઈથી.
તો તમારો છોરો પગ લે તો ને.
મંત્ર પગ લે બેટા.
એ છોરા પગ ઉચલે.
બસ.
Thank you.
Let's look at four.
Finally હવે ધીમે ધીમે આપણે ગુજરાત તરફ જઈ રહ્યા છીએ, તો ગુજરાતમાં અનરાધાર વરસાદની તૈયારીઓ જો.
Hey, Daddy.
કાળા ગમ વાદળ થઈ ગયા છે. તો સુધી ચાલુ થઈ ગયો વરસાદ.
કેમ સ્ક્રીનમાં બ્લુ લાગે ને રિયલ લાઈફમાં ગ્રીન લાગે છે? રિયલ લાઈફમાં ગ્રીન લાગે પણ
આ બાજુ બાજુ વધારે, એ બાજુ
669 રનનો ખડકી મળી જવાના છે.
એ વાદળ આવે છે ને, આવશે જો. ચાલુ થઈ ગયો.
આ બાજુ આવે છે.
ચાલુ થઈ ગયો, ચાલુ થઈ ગયો.
વધારે હેવી હોય.
નાખું ખાંડ નાખું, માખું ડાળું. પણ મારું એને એમ કે હાથથી મારશે. નાખું, ખાંડ નાખું, માખું ડાળું.
હવે હવે સોટવાની છે. આમાં માખી નથી ઉડાડવી. આમાં માખી નથી ઉડાડવી.
માખી હોય તો ઉડાડવી છે.
આખું પૂરું થવા દેવું.
આપણે સરખું સીધું રોજ થઈ ગયું.
મારતા નહીં. એવું નહીં આવે.
એટલે આમાં સ્લો મોશન.
જેટલી લાઈન છે એટલી લાઈન નથી લે. ઘી નાખું, ખાંડ નાખું ને
આમાં ઘી નથી ખાતા, ડાયાબિટીસ છે. ઘી ગોળ નથી ખાતા.
એવું નહીં.
કોલેસ્ટ્રોલ.
હા, હાલો હવે.
માખી કોલેસ્ટ્રોલ આવ્યો.
ભાઈ, તમે ચીટિંગ કરો છો, નહીં હાલે, હાલે.
એ લવ બર્ડ ને રમવા દે ને તો અહીંયા આપણે માસી
તાર પપ્પા ચીટર જ છે અમારે.
આ નામ નહીં લે.
તું ટાઈમ કર.
તું મને કરે અહીંયા અહીંયા આમાં કોણ બોલે?
એમને હું આગળ એ જ વિચારું છું, મારું.
હા.
હા, બસ લે, બળતું બંધ થઈ ગયું, હાથ લઈ લે.
ખાંડ નાખું,
હાલ second time, two chance, two chance. હાલ સેકન્ડ ટાઈમ.
કેવો આ થઈ છે આમ તો હજી લાલ, હજી લાલ ગયું નહીં બોલો.
8:45 થઈ ગયા છે અને મસ્ત ડિનર આવી છે ગરમા ગરમ.
યો યોગેશભાઈ ખોલો, શું ડિનર છે જોઈએ.
આ બાજુ આવી જા. એક ડીશ આપવા લો અમને એટલે મંત્ર ખાઈને હોઈ જાય.
લાવો પકડો,
દીદી લેવાના?
આમાં લખ્યું છે
પનીર,
એ રાઈસ છે,
રાઈસ છે.
અંકલ થોડી દેર બાદ સર્વિસ
ખીચડી,
પનીર સબ્જી,
દાલ ફ્રાય, જીરા રાઈસ, પનીરની સબ્જી છે, દહીં છે અને પટેટોની કોરી સબ્જી અને મસ્ત રોટલી છે, જો સરસ.
વડાપાવ હજી વાર છે કલાકની બેન. ખાઈ લે તમ તારે.
તો પછી નો હાલે.
ટેકો ટેકો છે.
ત્રણ રોટી, થ્રી રોટી છે.
ટેકો જ કે તમ તારે જેટલું ભાવે એટલું.
ફોર રોટી છે, થ્રી નહીં.
કાલથી કોઈ નથી કહેવાનું.
આખો બે હાલ એટલે હું કરી દઉં છું.
નો ભાવે ને.
દાલ રાઈસ પનીર થ્રી રોટી.
કાલથી આપણને કોઈ
રાઈસ એ મસ્ત છે, જો જીરા રાઈસ.
હલો.
લેની.
મારી દાલ મખની છે.
મંત્રભાઈને ડિનર ખાવાનું ચાલુ કરી દીધું છે.
ફૂડ આવે છે એવી.
પરાણે પરાણે ખવડાવવું પડે છે.
દાલ રાઈસ ચાખી લ્યો, સબ્જી ચાખી લ્યો, ભાવે તો ખાઓ, નકર હમણાં બેકઅપ.
અત્યાર સુધી આપણે શું કહેવાય, હોટલમાં ને બહાર ને જમવાનું નહોત મૂકતા હે. હવે આ ટ્રેન વાળા જમવાનું બંધ નથી કરતા, પીરસાદ કરે પીરસાદ કરે. જો એક પછી એક વસ્તુ, સ્નેક્સ આવ્યું, ડિનર આવી ગયું, હજી તો આપણે ફૂડ ઓર્ડર કર્યું છે. આઈસ્ક્રીમમાં કોઈ ના નો પાડ્યું, એટલે ડીશ આપવા આવ્યા ને બધા ના પાડી દીધી નહીં.
રિસ્ક હતું એમાં.
હવે ફૂડ ઓર્ડર કરી દીધું એમ કેવા આગળ પતી જાય ડબ્બી.
સરખી મજા આવું આવું થાય ને પછી.
મધર ડેરી દિલ્હીથી છે vanilla ice cream. Thank you. હે પૂછો તો આપે છે?
આપે.
પછી અમુક તો હોવું જ જોઈએ.
બોન બ્રેક થઈ જાય.
જો આઈસ્ક્રીમ ખાધા પછી ઉપર ચડી ગયા છે, યોગા ચાલુ કરી દીધા છે.
બધા ડાઉન
હવે હું બોલતો હોય તો યોગા જ નહીં, પણ હવે હું નામ જપતો હોય રામને ખબર જો.
અત્યારે 1 CR.
એને સામે અમારું રેસ્ટોરન્ટ બનાવવાનો ટાઈમ કે જમવાનો ટાઈમ હોય ને ઈ વયો જાય. છોકરા ઈ ઘટાડ્યું ને સોનલ, તે કામવાળા નહોતા, તે જૂના ઘરે જ રહેતા. લોકડાઉન
કંટ્રોલ કરવું પડે શરીરને.
દાલ મખની રોટી.
છેલ્લું ડિનર છે હવે.
લાસ્ટ ડિનર ટૂરનું.
આ બધા
છોકરા ઉપર એન્જોય કરે.
પાસ્તા.
મંત્ર.
લેગન જરા બેટા.
હા, તીખો એમ છે, ઉપર નીકળી જાય.
પાસે
ટોંગ છે, ધતિંગ છે.
બ્લોગર નો દાંત તૂટવાની તૈયારી હતી પણ તૂટ્યો નહીં, ખાલી હોઠ તૂટી ગયો.
મારી ખબર કાઢશે બધા, હું છું ચેતના બેન.
તો રીટાબેન, હું છું તું
રસના વાળા ખબર કાઢવા આવશે.
નહીં, ખબર કાઢવા આવે એટલે હું કહું ઢોંગ છે, ધતિંગ છે.
વાગ્યું છે રીતસરનું, આમ ભટકાઈ ગઈ.
કરવી છે,
અમારા ખંભાળમાં પરમ શાંતિ છવાઈ ગઈ છે. કેટલાક લોકો મૂંગા થઈ ગયા છે ઘડીકમાં.
હા, બહુ દુખે છે.
પીપી કરવાની છે, કરીએ. એ રેવા દઈએ,
દાંતમાં તમારું જવું
દાંતમાં તમારે ચડી હોય ને.
રેવા દઈએ.
ઉખડી ગયું.
ફાઇનલ હવે 11:30 થયા ને બધાને પથારી થઈ ગઈ છે હવે.
એ બાપા, Video ઉતારતા ને એવું તો
Good night, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
નથી ને એટલે બધા સાળા પડે છે મારા. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
પાછી બોલતી થઈ છે.